નમસ્કાર, હું Doctor Urman Dhruv, HCG Hospital તરફથી, Lifestyle Disease Prevention YouTube channel તરફથી આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું. ગરમીના દિવસોમાં લાંબા સમય પછી મળવાનું થાય છે અને સૂર્યનો પ્રકોપ તમે જોઈ શકો છો, એટલે આજે વાત કરવી હોય તો સૌથી મહત્વપૂર્ણ સબ્જેક્ટ તો રહેશે હીટ સ્ટ્રોક. કેટલાક સેલિબ્રિટીને હીટ સ્ટ્રોક થયા પછી આપણને સૌને આમ પણ એ જાણવામાં રસ છે અને આ એક એવી જટિલ સમસ્યા છે જેને અટકાવી શકાય છે, ટ્રીટમેન્ટ કરવી ઘણી અઘરી છે. તો આજે સમજીએ સૂર્યના પ્રકોપથી થતા હીટ સ્ટ્રોકથી બચવાના રસ્તા. વ્યાખ્યા આપીએ, હીટ સ્ટ્રોક એટલે શું? ત્રણ મહત્વની વસ્તુઓ. એક, ટેમ્પરેચર 104થી વધારે, 100.4 નહીં, 104થી વધારે. બે, શરીરમાં પાણી ઘટવાની પ્રક્રિયા અને ત્રણ, કેટલાક ન્યુરોલોજીકલ એટલે કે મગજને અસર કરતા ચિહ્નો. આગળ આપણે જોઈશું એ શું છે. હીટ સ્ટ્રોકને બે ભાગમાં વહેંચી શકાય. એક, હેલ્ધી લોકોમાં, જે લોકોને કોઈ રોગ નથી એવા યંગ લોકોમાં આ પ્રક્રિયા જોવા મળે, જ્યારે ખૂબ ગરમીમાં, અત્યારના ઉષ્ણતામાનમાં એ લોકો ખૂબ વધારે પડતી કસરત કરે ત્યારે એક્ઝર્શનલ હીટ સ્ટ્રોક થઈ શકે. બીજો પ્રકાર જે ખૂબ કોમન છે, જેને અટકાવવાના પ્રયત્નો જરૂરી છે અને જેના પરિણામો ખૂબ જીવલેણ છે, એ છે ખૂબ ઘરડી વ્યક્તિઓમાં અથવા ઉંમરલાયક વ્યક્તિઓમાં, કહી શકીએ કે 60 વર્ષની ઉંમર પછીની વ્યક્તિઓમાં, ખાસ કરીને એમને કોઈ રોગ હોય અથવા કેટલીક દવાઓ ઉપર હોય ત્યારે એ લોકોએ કસરત ના કરી હોય છતાંય આ ઉષ્ણતામાનમાં એ લોકો પોતાના શરીરનું ઉષ્ણતામાન જાળવવાની સિસ્ટમ મેનેજ ના કરી શકે, એને કારણે જે હીટ સ્ટ્રોક થાય એને નોન એક્ઝર્શનલ હીટ સ્ટ્રોક કહેવાય. એક્ઝર્શનલ હીટ સ્ટ્રોક, કોઈ રોગ નથી પણ વધારે પડતી કસરત કરી છે ગરમીની અંદર. નોન એક્ઝર્શનલ હીટ સ્ટ્રોક 60 વર્ષથી વધુ ઉંમરની વ્યક્તિઓમાં, ખાસ કરીને શરીરનું ઉષ્ણતામાન જાળવવાની સિસ્ટમ બરાબર ન હોય ત્યારે ઘેર બેઠા પણ નોન એક્ઝર્શનલ હીટ સ્ટ્રોક થઈ શકે. એવા કયા કયા પરિબળો છે જે આ હીટ સ્ટ્રોકની તીવ્રતા વધારે છે, ગંભીરતા વધારે? એક, જે લોકો ઉંમરને ઊંચાઈના પ્રમાણમાં ઓબીસ છે, મેદસ્વીપણું ધરાવે છે, એમનામાં કોમ્પ્લિકેશનની શક્યતા વધારે છે. ખૂબ યંગ એજ, નાના બાળકો અને ખૂબ મોટી ઉંમર, આ ત્રણ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર્સ છે. કેટલીક હેલ્થ કન્ડિશન, શારીરિક ક્ષમતા, હાર્ટનો રોગ, ડાયાબિટીસ, આ ગરમીની અંદર ઝાડા ઉલટી થયા હોય ત્યારે, અને જો આ દર્દીને ખેંચનો રોગ હોય તો આ પ્રકારની વ્યક્તિઓમાં પણ હીટ સ્ટ્રોક ખૂબ ગંભીર થવાની શક્યતા રહે છે. કેટલીક દવાઓ જેની આપણે ડિટેલમાં ના ઉતરીએ, પણ જો તમે એલર્જીની કોઈ દવા લાંબા સમયથી લેતા હો, તમે કેટલીક એન્ટી ડિપ્રેસન્ટ, બધી નહીં પણ ડિપ્રેશનની કેટલીક દવા લેતા હો, તમે ડાયુરેટિક લેતા હો જે શરીરમાંથી પાણીનું ઉત્સર્જન કરે છે, રાઈટ, અથવા તો તમે બીટા બ્લોકર નામની હાર્ટની દવા લેતા હો, તો હીટ સ્ટ્રોકની અસર તમારા પર થવાની શક્યતા થોડી વધારે છે. અને એન્વાયરમેન્ટલ ફેક્ટર જે આપણે સૌ જાણીએ છીએ, બહારની ઓરેન્જ અને યલો એલર્ટ, ખૂબ હ્યુમિડિટી એટલે કે ભેજનું પ્રમાણ વધારે હોય, ઇવન એર પોલ્યુશન, અને આ બધાની વચ્ચે હેવી ક્લોધિંગ, નાના બાળકને અથવા વૃદ્ધને ખૂબ વધારે પડતા કપડાના લેયર્સ પહેરાવી દીધેલા હોય ત્યારે હીટ સ્ટ્રોક થવાની શક્યતા વધારે રહે છે. ચિહ્નો કયા કયા હોય? હીટ એક્ઝોશન, જેની અંદર સાધારણ રીતે થાક લાગે, વીકનેસ લાગે, થોડું માથું ભારે રહ્યા કરે, પગ ખેંચાય, ખાસ કરીને પિંડીઓ પગની ખેંચાય, ઉબકારે, એકાદ ઉલટી થાય. પણ આવા દર્દીઓનું ટેમ્પરેચર સાધારણ રીતે નોર્મલ હોય અથવા તો ટેમ્પરેચર 104થી નીચે હોય અને આ લોકોને ખૂબ પરસેવો થતો હોય. આ બહુ ગંભીર વસ્તુ નથી. તો ગંભીર શું છે? ગંભીર છે જ્યારે આવા દર્દીઓ જેમનું ટેમ્પરેચર 104થી વધારે છે એ લોકોને કેટલાક મગજના ચિહ્નો દેખાય, ઘેનમાં રહ્યા કરે, કન્ફ્યુઝ રહે, બરાબર જવાબ ના આપે, સમજે નહીં, આપણે કહીએ એની સમજણ ના પડે અથવા આપણે કહીએ એનો ઉત્તર ના આપી શકે, ખેંચ આવે, હાથ ધ્રુજવા માંડે. આ બધા ચિહ્નો એવું બતાવે છે કે તાત્કાલિક મેડિકલ એડવાઇસ લેવાનો સમય થઈ ગયો છે. સાથે ડિહાઇડ્રેશન હોય, દાખલા તરીકે એકદમ સૂકી જીભ, હાર્ટના ધબકારા વધારે હોય, શ્વાસ લેવાની પ્રક્રિયા ઝડપી બને અને સૌથી વધારે મહત્વનું, જ્યારે આ દર્દીઓને પરસેવો ના થાય તો એ થોડી જોખમી પ્રક્રિયા છે. તો ઓવરઓલ મગજના કોઈ પણ ચિહ્નો દેખાય જ્યારે આ ગરમીની સિઝનમાં, ખાસ કરીને ઉંમરલાયક વ્યક્તિઓમાં કન્ફ્યુઝન અથવા ડ્રાઉઝીનેસ જેવા, તો તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો. ઇમિડિયેટલી શું કરવું જોઈએ? તો નંબર 1, એ જે વ્યક્તિને આ તકલીફ થઈ હોય એને એક ઠંડી જગ્યા પર શિફ્ટ કરો, ખાસ કરીને શેડ નીચે જ્યાં સૂર્યપ્રકાશ સીધો ના આવે. ચત્તા સુવાડી દો, બને તો પગ 8થી 12 ઇંચ ઊંચા કરી દો, જેથી કરીને સર્ક્યુલેશન સુધરી જાય. અને કોલ્ડ પેક્સ અથવા ભીના ટુવાલ અથવા તો આઈસ પેક્સની મદદથી દર્દીને ઠંડો કરવાનો પ્રયત્ન કરો. યાદ રહે, હીટ સ્ટ્રોક જ્યારે 104થી ઉપર ટેમ્પરેચર હોય શરીરનું ત્યારે પેરાસિટેમોલ જેવી દવાઓ કામ કરતી નથી અને ખાસ કરીને કોઈ પેઇન કિલર્સ આપવાનો પ્રયત્ન તો એ દરમિયાન કરવાનો નહીં. જો વ્યક્તિ મોઢેથી લઈ શકતું હોય તો ઠંડુ પાણી, ખાસ કરીને ચપટી મીઠું નાખીને આપવું સલાહકારક કહેવાય. 30 મિનિટમાં સુધારો ના થાય તો ડૉક્ટરની તાત્કાલિક સારવાર લેવી. જો આ દર્દીને કોઈ પણ ઘેન જેવું લાગે કે ન્યુરોલોજીકલ સિમ્ટમ્સ હોય તો તાત્કાલિક રાહ જોયા વગર પૂછવું. મોઢેથી શું શું આપી શકાય? ઠંડુ પાણી આપી શકાય, આઈસ વોટર આપી શકાય. જ્યારે આવી તકલીફ થઈ હોય ત્યારે પહેલા 4 કલાકની અંદર 2 લીટર જેટલું પ્રવાહી જાય એ જોતા રહેવું જોઈએ અને સાથે ચપટી મીઠું દરેક ગ્લાસ પાણીમાં નાખવું જોઈએ, કારણ કે આ જે ચપટી મીઠું છે એ કારની અંદર કુલન્ટ જે કામ કરે એ જ કામ શરીરમાં કરે છે. આપણને વધારે રસ છે આ હીટ સ્ટ્રોક કઈ રીતે અટકાવી શકાય. તો આગળ વધીએ. એક, લૂઝ કપડાં પહેરો, બહુ ફિટ કપડાં નહીં પહેરો. લાઇટ વેઇટ કપડાં પહેરો, વજનદાર કપડાં નહીં પહેરો. કલર્ડ કપડાં પહેરો, કાળા કપડાં નહીં પહેરો. વ્હાઇટનો વાંધો નથી, પણ કાળા કપડાં, ડાર્ક કલરના કપડાં નહીં પહેરો અને સિલ્કના ક્લોથ્સ તો બિલકુલ જ એવોઇડ કરો. સનબર્ન ના થાય એનું ધ્યાન રાખો, મતલબ કે શરીરની ચામડીનો મોટો ભાગ ખુલ્લો ના રહે એ જોતા રહો. પુષ્કળ પ્રવાહી લો. એવું કહી શકાય કે જો તમે ગરમીમાં ફરતા હો તો દર 30 મિનિટે એક ગ્લાસ પ્રવાહી જવું જ જોઈએ. કેટલીક દવાઓ જે ખાસ કરીને કઈ એ જો તમે લેતા હો, ખાસ કરીને ડાયુરેટિક ગ્રુપની દવાઓ, તો થોડીક વધારે પ્રિકોશન રાખો, સાવચેતી રાખો. કોઈને પણ, ખાસ કરીને નાના બાળકને કોઈ લોક ગાડીની અંદર ગાડી બંધ કરીને કંઈ આગા પાછા ના થાવ. ગરમીમાં ગાડી બંધ કરીને બાળકને મૂકીને જવું ખતરાથી ખાલી નથી. તમારા મોટાભાગના કામ એવી રીતે ગોઠવો કે દિવસના હોટેસ્ટ સમય દરમિયાન એ કામ તમે ના કરો. મતલબ કે મોટાભાગના કામ વહેલી સવારે અથવા સાંજે 5 પછી નિપટાવો. જો તમે ઠંડા પ્રદેશમાંથી આવ્યા હો અને અમદાવાદ જેવા પ્રદેશમાં સીધા આવો તો થોડા ટેવાઓ, ધીમે ધીમે ટેમ્પરેચરનો ફેર થાય એ તમે જોતા રહો. બને ત્યાં સુધી જો તમે ખુલ્લામાં ગરમીમાં કામ કરતા હો તો વારાફરતી કામ કરો, મતલબ કે જોડીમાં કામ કરો. અને જે પરિબળો તમને કયા એ પરિબળો હોય, દાખલા તરીકે તમે ઓબીઝ હો, મેદસ્વીપણું હોય, બ્લડ પ્રેશર હોય, હાર્ટની તકલીફ હોય તો વધારે સાવચેતી લો. તો ટૂંકમાં એવું કહી શકાય કે આ 8 વસ્તુઓનું ધ્યાન રાખો તો ચોક્કસથી તમે હીટ સ્ટ્રોક અટકાવી શકો.
યાદ રહે, ફ્લુઇડ લોસ, પાણી શરીરમાંથી ઓછું થવું એ ખૂબ મહત્વનું છે. શરીરમાંથી 2%થી માંડીને 10% પાણી ઓછું થાય એમાં તો શરીરમાં આસમાન જમીનનો ફેર પડી જતો હોય છે અને એટલે જ પૂરતું પ્રવાહી અને ચપટી મીઠું રેગ્યુલરલી શરીરમાં જાય આ ગરમી દરમિયાન એ જોતા રહેવું જરૂરી છે. યાદ રહે, આ બધી સલાહ તબીબી પરીક્ષણ અથવા તબીબી સુપરવિઝન નીચે કરવું જરૂરી છે, ખાસ કરીને તમને હાર્ટની તકલીફ હોય અથવા તો બ્લડ પ્રેશર હોય ત્યારે. યાદ રહે, કોઈ પણ સંજોગોમાં તમને તરસ લાગી છે એ વાત ઉપર આ ગરમીના દિવસોમાં ડિપેન્ડ નહીં થતા. મતલબ કે મને તરસ નથી લાગી એટલે શરીરને પાણીની જરૂર નથી અથવા તો પરસેવો નથી થતો એટલે પાણીની જરૂર નથી, એ વાત ઉપર વિશ્વાસ નહીં રાખતા. નિયમિત રીતે ગરમીમાં ફરતા હો તો અડધો કલાકે એક ગ્લાસ પ્રવાહી લેવું જરૂરી છે. શું કરવું અને શું ના કરવું? નિયમિત રીતે પ્રવાહી, બ્રેક્સમાં કામ કરો, થોડું કામ કરો, થોડું શેડમાં, જ્યાં આગળ તડકો ના આવતો હોય એવી જગ્યાએ થોડીક વાર બેસો, પછી ફરીથી કામ કરો અને હીટના જે સિમ્ટમ્સ કયા એનું ધ્યાન રાખો. શું ના કરો? આવા કોઈ ચિહ્નો દેખાય તો એને બિલકુલ અવગણો નહીં. કામકાજ દરમિયાન સૂર્યપ્રકાશ મેળવવાનો પ્રયત્ન ના કરો અને બધા સાથે કામ કરતા. યાદ રહે, સૂર્યથી મતલબ કે ગરમીથી થતા તમામ રોગો અટકાવવા સહેલા છે, એની સારવાર ઘણી અઘરી છે. ખાસ કરીને વયોવૃદ્ધ લોકોમાં જો હીટ સ્ટ્રોક થાય તો એની અંદર કિડનીથી માંડીને ઘણા બધા અવયવોને નુકસાન થઈ શકે અને એટલે જ એને અટકાવવું ખૂબ જરૂરી છે. અટકાવવાના ત્રણ પગલાં: પૂરતા પ્રમાણમાં પ્રવાહી, પૂરતા પ્રમાણમાં આરામ અને જેટલું બને એટલું સૂર્યપ્રકાશમાં ગરમીમાં બહાર નીકળવાનું અટકાવવું. નીકળવું પડે તો થોડી થોડી વારે ગરમીથી દૂર અટકી જવું. તો આજે આપણે અહીંયા જ અટકીશું. હમણાં જ આઈસીએમઆરે એક વોર્નિંગ જાહેર કરી છે, એક સજેશન એવું બહાર પાડ્યું છે કે પ્રોટીન સપ્લિમેન્ટ નિયમિત લેવું સલાહકારક નથી. આનું સત્ય શું છે, આની જરૂરિયાત શું છે એ ટૂંક સમયમાં આપણે જોઈશું. તો આજે અહીંયા જ અટકીશું. ફરી એકવાર Lifestyle Disease Prevention YouTube channel તરફથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપની પ્રતિક્રિયાઓ, આપના સજેશન્સ, જે કંઈ પ્રશ્નો હોય એ આપ અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી શકો છો. ઇન્સ્ટાગ્રામ ઉપર પણ અમે હાજર છીએ, મોબાઈલ નંબર લખેલો છે, આપ એના ઉપર પણ મેસેજ મૂકીને આપની પ્રતિક્રિયાઓ અથવા પ્રશ્નો પૂછી શકો છો. તો આજે અહીંયા અટકીએ છીએ, વિરમીએ છીએ. ફરી એકવાર ડૉક્ટર ધ્રુવ તરફથી ખૂબ ખૂબ આભાર.